દાંતીવાડા તાલુકાના ભૂદેવો દ્વારા ઇન્દ્રદેવ તેમજ વરુણદેવને પ્રસન્ન કરવા શ્રી ગંગેશ્વર મહાદેવજીના સાનિધ્યમાં કરાયો પર્જ્યન યજ્ઞ. દાંતીવાડા તાલુકાના કર્મકાંડ મંચના બેનર હેઠળ કરાયો યજ્ઞ. મોટી સંખ્યામાં ભૂદેવો રહ્યા હાજર. જળમાં બેસી વેદોના મંત્રોચ્ચાર સાથે આપી આવૃત્તિ. હાલ વરસાદી સિઝનમાં તમામ દેશભર તમામ વિસ્તારોમાં સારો વરસાદ વરસી રહ્યો છે, પણ બનાસકાંઠા જિલ્લામાં પૂરતો વરસાદ ન થતાં લોકો મોટી ચિંતા પ્રસરી છે. એમાં પણ દાંતીવાડા તાલુકા પર તો ઇન્દ્રદેવ તેમજ વરુણદેવ રિસાઈ ગયા હોય આવી પરિસ્થિતિ બની હોય તેમ લાગી રહ્યું છે. વર્ષ બે હજાર સત્તરના સારા વરસાદ પછી વિસ્તારમાં મેઘરાજા રિસાયા હોય તેમ લાગી રહ્યું છે અને વરસાદ ખૂબ જ ઓછો પડે છે. તેમજ ઉપરવાસમાં પણ વરસાદ ઓછો પડવાથી સીપુડેમ તેમજ નાના મોટા ચેકડેમ, તળાવો, ખેત તલાવડીઓ ખાલી રહેવાથી પાણીના તળ સતત ઊંડા જતા હોય છે. અમુક વિસ્તારમાં તળમાં પાણી ખલાસ થઈ ગયા છે, ત્યારે ખેતી પશુપાલન આધારિત જીવન નિર્વાહ કરતા ખેડૂત પુત્ર માટે ખૂબ જ વિકટ પરિસ્થિતિની નિર્માણ દિવસે ને દિવસે થઈ રહ્યું છે. ત્યારે દર વર્ષના જેમ આ વર્ષે પણ આ વિસ્તાર માટે ચોમાસું નબળું ન રહે તે માટે હર હંમેશ સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામયની પ્રાર્થના કરનાર ભૂદેવશ્રીઓ દ્વારા એક અદ્ભુત સાહસ કરી આજે દાંતીવાડા તાલુકાના ભૂદેવશ્રીઓ ભેગા મળી શ્રી ગંગેશ્વર મહાદેવજીના સાનિધ્યમાં પર્જન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જળમાં બેસી વેદોના મંત્રોચ્ચાર સાથે આહુતિ આપી ઇન્દ્રદેવ તેમજ વરુણદેવને પ્રસન્ન કરી પ્રાર્થના કરી. મેઘરાજા મન મૂકી વરસે અને સમગ્ર વિસ્તાર હરિયાળો બને, સર્વને આનંદની અનુભૂતિ કરાવે તે માટે મેઘરાજાને, વરુણદેવને, ઇન્દ્રદેવને પ્રાર્થના કરી. દાંતીવાડા તાલુકા કર્મકાંડ મંચ પ્રમુખ શ્રી રાજુભાઈ જોશી અને જયંતિભાઈ ઠાકર સહિત મોટી સંખ્યામાં તમામ ભૂદેવશ્રીઓ હાજર રહી પ્રજાના હિત માટે પોતાનું યોગદાન આપ્યું હતું.
કંઈક રૂઠ્યા હોય મેઘરાજા એવું જણાઈ રહ્યું છે. ત્યારે અમે દાંતીવાડા તાલુકાના સર્વ ભૂદેવો એની ચિંતા કરી અમારો એક કર્મકાંડ મંચ ચાલે છે, એના વિચાર થકી અમે દાંતીવાડા તાલુકાના સર્વ ભૂદેવો ભેગા મળી અને આ પ્રજનન યજ્ઞનું આયોજન કર્યું છે. એના માટે કરીને સમસ્ત ગુજરાત તેમજ બનાસકાંઠાના તેમજ ઉત્તર ગુજરાતના સૌ ખેડૂતો સુખી થાય, ખેડૂત પરિવાર સુખી હશે તો તમામ પરિવારો સુખી થશે એવી અપેક્ષા સાથે પ્રજનન યજ્ઞનું સૌ મળીને આયોજન કરેલ છે. મારું નામ રાજુભાઈ જોશી, મોટી મવડી.
બોલો.
બે હજાર સત્તરથી આ વિસ્તારના અંદર ખૂબ ઓછો વરસાદ પડે છે, ત્યારે અમે આ વિસ્તારની થોડી ચિંતા કરી અને સર્વ દાંતીવાડા તાલુકાના સર્વ ભૂદેવશ્રીઓ સાથે મળી અને એક પ્રજનન યજ્ઞનું ગંગેશ્વર ધામના અંદર આયોજન કર્યું છે. સર્વ ભૂદેવશ્રીઓ સાથે મળી કર્મકાંડ મંચ ચેરિટેબલ ટ્રસ્ટ ગુજરાતના અમે સબ સદસ્ય છીએ, ત્યારે બધા એના અનુસંધાને આ સરસ મજાનું ભૂદેવો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.